વેલેન્ટાઈન ડે શું છે? વેલેન્ટાઈન ડે એટલે પ્રેમ વ્યક્ત કરવાનો દિવસ. પણ આ કંઈ ફક્ત પ્રેમીઓનો જ દિવસ છે એવું ના કહી શકાય, કારણ કે પ્રેમ તો પિતા પુત્રી, માતા પુત્ર, ભાઈ બહેન, બે મિત્રો અને બે સખીઓ વચ્ચે પણ હોય જ છે. તો વેલેન્ટાઈન કોને કહેવાય? એમ ચહેરા પર ગુસ્સો કરીને એમ કહે કે ખર્ચા ઓછા કર, પૈસા ઝાડ ઉપર નથી ઉગતા, એમ કે છતાં પણ પ્રેમથી તમારી જાણ બહાર પાંચસોની નોટ તમારા પર્સમાં સરકાવી દઈને એ બાપ છે વેલેન્ટાઈન. તમે બહાર ગામ નોકરી કરતા હો અને દીકરો રજા પર આવે ને ત્યારે અરે કેટલો સુકાઈ ગયો છે એમ વિચારીને રોજ નવા નવા ભાવતા ભોજન બનાવી દે અને તમે બહાર જતા હોય ત્યારે અઢળક નાસ્તો ડબ્બામાં ભરી દે ને તો એ મા વેલેન્ટાઈન છે. ઢળતી ઉંમરે તમારા પપ્પા રિટાયર થાય છે અને તેમના ખભા પર તમે મિત્રની જેમ હાથ મૂકીને એમ કહો ને કે શું કામ ટેન્શન કરો છો યાર, હું બેઠો છું ને હવે, આવું કહેવાવાળો દીકરો ખરેખર છે વેલેન્ટાઈન. અને ભાઈથી કોઈ ભૂલ થાય અને પપ્પા મારવા દોડે ત્યારે ઢાલ બનીને ઊભી રહે અને ચાલતા ઠેસ વાગે ને તો પણ ભાઈને પૂછે કે વાગ્યું તો નથી ને, તો એ બેન છે તમારી વેલેન્ટાઈન. હાલતા ચાલતા કદાચ હળવી ટપલી પણ મારે, નબળું રિઝલ્ટ આવે ત્યારે ધમકાવે પણ ખરો, પણ નવરાત્રિ આવતા જ તરત જ એમ કહે કે જા બે ત્રણ નવી ચણિયાચોળી લઈ આવજે, તો એ ભાઈ છે તમારો વેલેન્ટાઈન. જ્યારે તમે ગંભીર બીમારીમાં છો ત્યારે હોસ્પિટલ પહેલાં એ પહોંચે અને માથે હાથ ફેરવીને એમ કહે ને કે તું કોઈ જાતની ચિંતા ના કરતો, અમે તો છીએ ને, એમ એમ કહીને રાતભર જે જાગીને ઉજાગરા કરે ને તો એ મોટા ભાઈઓ પણ છે તમારા વેલેન્ટાઈન. પરણવાની તમારી ઉંમર થાય અને તમે છોકરી જોવાનું ચાલુ કરો ત્યારે એ હીરો તને બીજી કોઈ ગમતી હોય ને તો કહેજે હો, ઘરમાં મમ્મી પપ્પા પાસે આપણું ખૂબ જ ચાલે છે, સેટિંગ કરાવી આપીશ, તો આવું કહેવાવાળી તમારી ભાભી છે તમારી વેલેન્ટાઈન. પોતે અને ભાઈ બંને થાકીને ઘેરે આવે અને છતાંય મોટો ભાઈ વધારે થાકી ગયો હશે એમ વિચારીને નાનો ભાઈ મોટા ભાઈના પગ દબાવીને સૂવે ને તો એ નાનો ભાઈ છે તમારો વેલેન્ટાઈન. પપ્પા થાકીને ઘરે આવે અને એને પાણીનો ગ્લાસ ધરે, કોઈ વાર માથામાં તેલ નાખી આપે અને સાસરે જતાં ધ્રુસકે ધ્રુસકે રડતા રડતા પપ્પાને કહે કે તમારી તબિયતનું ધ્યાન રાખજો, દવા ટાઈમસર લેજો અને માવા ગુડખા ખાશો નહીં, તો એ દીકરી છે તમારી વેલેન્ટાઈન. તારા છે એટલા બધા જ મારા છે એમ કહીને સાસુ સસરા અને સાળા સાળીને પોતાના ઘરના જેટલું જ માન આપે અને સારા નરસા પ્રસંગે દીકરાની જેમ જ ખંભાઓ ધરીને ઊભા રહે ને તો એ જમાઈ છે તમારું વેલેન્ટાઈન. મિત્રના હસતા ચહેરાની પાછળ કંઈક ગમ છુપાયેલો છે એ જાણીને ચલ ને દોસ્ત એક કટિંગ ચા પીવરાવ ને, અને એ કટિંગ ચાના બદલામાં તમારા મન પરના હજાર મણના બોજાને રૂ જેવો હળવા બનાવી દે ને તો એ મિત્ર તમારો વેલેન્ટાઈન છે. શારીરિક, માનસિક અને આર્થિક ત્રણેય જાતની વિપદા પડે ને ત્યારે તમે શું કામ ચિંતા કરો છો, હું છું ને સાથે, એમ કહીને તમારી ભીમાં જે ભાગીદાર બને ને એ પત્ની છે તમારી વેલેન્ટાઈન. અને આખરે દેશ અને મા ભૌમની રક્ષા કાજે સર્વિસ બિફોર સેલ્ફની ભાવનાને ખરા અર્થમાં સાર્થક કરતા અને દુશ્મનો અને આતંકવાદીઓની ગોળીથી શહીદી વરી લે ને તો એ આપણો ફૌજી ભાઈ છે, આપણો ખરો વેલેન્ટાઈન. મિત્રો, જો તમને વેલેન્ટાઇનનો આ અર્થ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.